જુનાગઢ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો, પાણી પાણી થઈ ગયું. માણાવદરમાં છેલ્લા 12 કલાકથી 10 ઇંચથી વધુ વરસાદ થતાં અનેક ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા, રસ્તાઓ બંધ થઈ ગયા. ઢોરઢાખર પાણીમાં ફસાતા રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી રહ્યા છે. જનજીવન અતિ હદ પ્રભાવિત થઈ ગયું છે. પરિસ્થિતિ વધુ ગંભીર બની રહી છે. હવે જો જુનાગઢ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જુનાગઢ જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા છે. છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના હવામાન ખાતા દ્વારા જુનાગઢ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે, જેને લઈને ખાસ કરીને જુનાગઢ જિલ્લો પાણી પાણી થઈ ગયો છે. છેલ્લા 12 કલાકથી અનરાધાર વરસાદ વરસી રહ્યો. ખાસ કરીને અમારા પ્રતિનિધિનો અહેવાલ જણાવે છે કે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં ભારે વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, નદી નાળાઓ છલકાઈ ગયા છે. અનેક જગ્યાએ ગ્રામ્ય રસ્તાઓ બંધ થઈ ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને સતત 12 કલાકથી પડી રહેલ ભારે વરસાદના કારણે ઢોરઢાખરની પરિસ્થિતિ ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ. ક્યાંક ઢોરઢાખર પાણીમાં ફસાયા છે, તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી રહ્યા છે. અનેકવિધ વિસ્તારોમાં પાણી ભરાય છે. ખાસ કરીને જનજીવન અતિ હદ પ્રભાવિત થઈ ગયું છે. માણાવદરથી અમારા પ્રતિનિધિનો અહેવાલ જણાવે છે કે છેલ્લા 12 કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદને લઈને સરેરાશ 10થી 12 ઇંચ વરસાદ ખાબક્યો છે અને અત્યારે પણ બપોરના 12 વાગે વરસાદ ચાલુ છે જુનાગઢ જિલ્લામાં, જેને લઈને પરિસ્થિતિ ગંભીર બની ગઈ છે. ખાસ કરીને જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી અને અન્ય પ્રશાસન પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે અને પ્રજાના પ્રતિનિધિઓ, પદાધિકારીઓ પણ ખાસ કાર્યરત બન્યા છે. જનજીવન કોઈ પણ તકલીફ ન પડે તે જોવામાં આવી રહ્યું છે.
કલાક ત્યાં માણાવદરમાં વરસાદ એક ઘટ ચાલુ છે. અમારા ટાણે ઢોર બધું સામાન બધું પૂરું થઈ ગયું છે, પલળી ગયું, ઘઉં ચોખા બધું, ભૂકા ભૂકા બધું પલળી ગયું, માલે તણાઈ ગયા છે, ઢોર માંડ રેસ્ક્યુ કરીને કાઢ્યા.
તમારા ઢોરને નુકસાન કેટલું?
નુકસાન અમારે ભૂકાનું નુકસાન છે ને માલનું ઓલો જે અનાજ દાણા કરિયાણું બધું તણાઈ ગયું ને એનું નુકસાન છે.
સરકાર પાસેથી તમે શું આશા રાખો?
અમને થોડી ઘણી સહાય કરી દે એટલી અમને.